નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું નવોદયની પરીક્ષામાં છેલ્લા 5 વર્ષમાં પ્રકરણ 1 સંખ્યા અને સંખ્યા જ્ઞાનમાંથી કેવા કેવા પ્રશ્નો પૂછાણા છે. તો એ દાખલાઓ ગણીએ સરળ રીતે. અહીં પહેલો દાખલો છે, 6 અંકોની મોટામાં મોટી સંખ્યા તથા 5 અંકોની મોટામાં મોટી સંખ્યાનું અંતર કેટલું છે? હજી આ જે દાખલો છે એ વર્ષ 2020માં પૂછાઈ ગયેલો છે. તો હવે અહીંયા આ જે દાખલો ગણીએ એની પહેલાં એક સરળ દાખલો ગણી લઈએ આના જેવો. હું તમને એવું કહું કે 1 અને 7 વચ્ચેનું અંતર કેટલું છે, આવું તમને પૂછો તો આ જે પ્રશ્ન છે એમનો તમે ઉત્તર બે રીતે આપી શકશો. એક તો સંખ્યા રેખાની રીતે, કેની રીતે? સંખ્યા રેખાની રીતે. અહીંયા 1 2 3 4 5 6 7, તો 1 અને 7 વચ્ચેનું અંતર શોધવાનું છે ને આપણે. અહીંથી જોઈએ આપણે 1 2 3 4 5 6, કેટલું અંતર આવ્યું? 6 આવ્યું. આ 6 આવ્યું છે. આ આપણે શોધ્યું છે એ સંખ્યા રેખાની મદદથી શોધ્યું. હવે બીજું શોધીએ તો મોટા મોટી સંખ્યા કઈ છે? અહીંયા 7 છે, 7 અને નાના નાની સંખ્યા 1, તો 7માંથી 1 બાદ કરી નાખો એટલે કેટલા થયા? 6 આવી ગયા. અહીંયા પણ જવાબ 6 આવ્યો, અહીંયા પણ જવાબ 6 આવ્યો. હવે જો આ જે રીત છે સંખ્યા રેખાવાળી, આ રીતનો ઉપયોગ આપણે કરી શકીએ, પણ ક્યારે? તો કે નાની સંખ્યાઓ આપેલી હોય ત્યારે. પરંતુ જ્યારે મોટી સંખ્યાઓ 5 5 6 6 અંકમાં સંખ્યાઓ હોય ત્યારે આપણે આ રીત કરવી અઘરી પડશે. તો આ બાદબાકીવાળી જે રીત છે ને એ ખૂબ જ સરળ પડશે. હાલો તો એ જોઈએ. હવે આ દાખલો ગણીએ આપણે. શું અહીંયા કીધું છે? 6 અંકોની મોટા મોટી. અને અહીંયા બીજો કોન્સેપ્ટ શીખવાનો છે આપણે, મોટામાં મોટી સંખ્યાઓ શોધવાની. તો જો જ્યારે મોટા મોટી સંખ્યાઓ કહેવામાં આવે ને તો ત્યારે આપણે એ સંખ્યા બનાવવામાં બધા 9નો ઉપયોગ કરવાનો છે. 6 અંકોની કીધી હોય મોટા મોટી સંખ્યા, તો એ 6 6 અંકો ક્યાં હશે? 9 જ હશે.
6 અંકોની મોટા મોટી કીધી છે, તો 6 6 અંકો ક્યાં હશે? 9. 3 4 5 6, 1 2 3 4 5 6, 6 અંકો થઈ ગયા. તથા 5 અંકોની મોટા મોટી સંખ્યાનું અંતર. 5 અંકોની મોટા મોટી, તો પાંચે પાંચ કેવા હશે? 9 જ હશે ને? 1 2 3 4 5. હવે જો જ્યારે આ રીતે ઉપર નીચે લખીએ તો એકમના સ્થાન નીચે એકમનું સ્થાન આવવું જોઈએ. અહીંથી ચાલુ કરવાનું નથી, અહીંથી ચાલુ કરવાનું છે. હવે 9માંથી 9 જાય તો કેટલા આવશે? 0. 9માંથી 9 જાય તો 0, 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 અને અહીંયા કંઈ નથી, 0 મૂકી શકો તો અહીંયા 9. તો 9ની પાછળ કેટલા 0 છે? કે 1 2 3 4 5. તો 9ની પાછળ 5 0 હોય એવા જવાબ છે આપણી પાસે. તો અહીંયા છે તો કે ના, અહીંયા તો કે ના, અહીંયા તો કે ના, અહીંયા તો કે હા. તો આ આપણો જવાબ છે. હવે દાખલો 2 જોઈએ. તો દાખલા 2 માં શું કહે છે? તો કે 7 અંકોની મોટા મોટી સંખ્યા અને 4 અંકોની નાનામાં નાની સંખ્યામાં કેટલું અંતર છે? અહીંયા જો શબ્દોની રમત જોવાની છે, મોટા મોટી સંખ્યા અને નાનામાં નાની સંખ્યા. તો મોટા મોટી સંખ્યા શોધવાની હોય ત્યારે આપણને ખ્યાલ છે કે બધા અંકોનો ઉપયોગ કરવાનો છે. એ કયા અંકો છે? તો કે 9 છે. પણ અહીંયા હવે જોઈશું નાની સંખ્યા. જ્યારે કોઈ નાની સંખ્યા લેવાની હોય કે 4 અંકોની નાનામાં નાની સંખ્યા, તો એમાં જ્યારે આ રીતનું હોય ને ત્યારે પહેલાં 1 લખી નાખવાનું. શું લખી નાખવાનું? 1. કેટલા અંકો કીધા છે અહીંયા? 4 કીધા છે. તો 4 અંકો જ્યાં સુધી ન બને ત્યાં સુધી 0 મૂકી દેવાના. 1 2 3 4, 4 અંકો બની ગયા. તો આ 4 અંકોની નાના નાની સંખ્યા થઈ. હજી ફરી વાર શીખવાડી દઉં તમને. હું કે 3 અંકોની નાના નાની સંખ્યા શોધો. કેટલા અંકોની? 3 અંકોની નાના નાની સંખ્યા શોધવાનું કે તમારે શું કરવાનું? એક તો પહેલાં 1 તો મૂકી દેવાના, પછી 0 મૂકવાનો. 0 મૂકવાના છે તો કેટલા મૂકવાના છે? તો એ જોવાનું. 3 અંકો જ્યાં સુધી ન બને ત્યાં સુધી. તો 1 2 3, 3 અંકો બની ગયા. હાલો અહીંયા આ દાખલો ગણીએ. તો 7 અંકોની મોટા મોટી સંખ્યા, હવે ખ્યાલ છે આપણને 7 અંક 9 નો લેવો પડશે. 4 5 6 7, 7 અંકો થઈ ગયા. હવે શું કીધું બીજું? 4 અંકોની નાનામાં નાની સંખ્યામાં 4 અંકોની નાના નાની સંખ્યા કઈ થશે? આપણને ખ્યાલ છે નાના નાની સંખ્યા ગોતવી હોય તો એક 0 1 મૂકી દેવાના, એની પાછળ 0 મૂકવાના. એ કેટલા અંકોની કીધી? 4 અંકોની કીધી ને? 1 2 3 4, 4 અંકો થઈ ગયા. અહીંથી 0 0 0 1.
9માંથી 0 જાય તો 9, 9માંથી 0 જાય તો 9, 9માંથી 0 જાય તો 9, 9માંથી 1 જાય તો 8, અહીંયા 9 9 9. તો જો અહીંયા 3 9 છે, પછી 89 છે, 3 9 છે, પછી 89, તો કે ના, આ જવાબ નહીં. 3 9 પછી 89, તો કે ના, આ પણ નથી. અહીંયા જોઈએ આપણે તો 3 9 પછી 89, તો કે ના. અહીંયા તો કે 3 9 પછી 89 પછી 99, 3 9 89 99 છે ને. આ આપણો.